નમસ્કાર મિત્રો, અમો અને અમો ટીમ બે હજાર બેમાં જ્યારે નિર્ભયા કાંડ થયું હતું ત્યારે વિચાર્યું હતું કે દીકરીઓ માટે કંઈક સારું કામ કરશું. એમ કરતાં કરતાં અમે અત્યારે બે હજાર પચીસ સુધી પહોંચી ગયા. ત્યારે અમે ભણતા હતા. હવે મારે ખાસ કહેવું છે કે હિન્દુ મુસ્લિમની રાજનીતિ કરવા વાળાઓ એકવાર આ સમાચારનું પેપર જોઈ લ્યો, દૈનિક પેપર જોઈ લ્યો. અને અમારો મુખ્ય ઉદ્દેશ્ય સમાજની અંદર, દેશની અંદર, દેશનો કાયદો, કાનૂન, બંધારણ, નીતિ નિયમ મુજબ હાલે અને કહેવાતા સ્થાનિક રાજ્યમાં અમુક બે હજાર બેથી રાજ બે હજાર બે વર્ષ દરમિયાનથી રાજનીતિમાં આવેલા હોય અને હિન્દુ મુસ્લિમની રાજનીતિની કૂટનીતિ કરતા હોય. હકીકતે રાજનીતિમાં કોઈ પણ ધર્મ કે જ્ઞાતિ, રાગદ્વેષ ભાવના ન હોવી જોઈએ. એની જગ્યાએ પોતાના આર્થિક અને પોતાના ગેરપ્રવૃત્તિને હલાવવા હિન્દુ મુસ્લિમની તૂટી તુષ્ટિ રાજનીતિ કરે છે, તુષ્ટિકરણ કરે છે, એવા લોકોને આ સંદેશ છે. એકવાર આ દૈનિક પેપર વાંચી લેજો. આ બેન પાકિસ્તાનના કરાચીમાં રહે છે અને હિન્દુ છે અને અહીંયાની પાકિસ્તાન સરકાર હિન્દુ લોકોને પૂરેપૂરું પ્રોટેક્શન આપે છે, તો આપણા દેશમાં આવું કેમ નહીં? શું આપણો દેશ એવો કમજોર છે કે કોઈ પણ ધર્મ કે જ્ઞાતિના રાજનીતિ કરે?